નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વાંસદા તાલુકાની. હાલમાં જ ચૂંટણીના પડઘમ બધી જગ્યાએ વાગી ચૂક્યા છે. પેટા ચૂંટણીના વાંસદામાં પણ કંડોલપાડાની પેટા ચૂંટણી નવ, કંડોલપાડા નવની પેટા ચૂંટણીના પડઘમો વાગી ચૂક્યા છે, ફોર્મ ભરાઈ ચૂક્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પોતપોતાની પ્રચારની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. પણ આજે જ્યારે દુબળ ફળિયા ખાતે સાંજના ટાઈમે સાંસદ ધવલ પટેલની કંડોલપાડાની પેટા ચૂંટણી નવ માટે પ્રચારનો કાર્યક્રમ હતો, એ જ દરમિયાન ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ એકબીજા સાથે બાખડ્યા. જી, તમારું નામ?
મારું નામ સતીશભાઈ લક્ષ્મણભાઈ પટેલ.
સતીશભાઈ, ઘટના શું થયેલી ત્યાં?
ઘટનામાં એવું છે કે હું ચૂંટણી પ્રચારમાંથી અમારા ઉમેદવાર માધુભાઈ છે એમના ઘરેથી હું ઘરે જતો હતો.
હા,
ઘરે જતાં હનુમાનજીનું મંદિર છે અને ત્યાં અમારા સરપંચના ભાઈ અને એક એમના જ બાજુમાંનો બીજો એક ભાઈ, એ બે જણા આવ્યા એટલે મેં પણ ત્યાં જરાક વાર ગાડી ઊભી રાખી. ગાડી ઊભી રાખી એટલે ચંદ્રકાંત પટેલ ખરો ને, એ મારી પાસે એ મારી પાસે નહીં આવ્યો, પણ આ આપણે માધુ કાકાના ભાઈ બાલુભાઈ ખરા ને, એમના જોડે જીભા જોડી ચાલુ થઈ ગઈ. હું તો સાઈડ પર ચૂપચાપ ગાડી પર જ બેસેલો હતો, એટલે હું તો કંઈ બોલ્યો જ નહીં. પછી એમ કરતાં કરતાં અમારા જ કુટુંબના ત્રણ જણ છે, નવસુભાઈ, જગદીશભાઈ, શુકરભાઈ. એ ત્રણ જણા આવી ગયા ને મને મારવાનું ચાલુ જ કરી દીધું. બીજા બે ભાઈ હતા એમને બી કશું કંઈ કર્યું નથી, મને એકલાને જ મારવાનું ચાલુ કરી દીધું.
એકલાને જ મારવાનું?
હા, મને ઉચકીને રોડ પર ફેંકી દીધો અને પેટના ભાગમાં, પાછળના ભાગમાં, માથાના ભાગમાં અને છાતીના ભાગમાં લાતો મારી અને ખૂબ માર માર માર્યો એ લોકો.
મારતા કંઈ ગાળ બોલતા હતા કે પછી તમને કહેવામાં આવ્યો કે તમે કેમ પ્રચાર કરવા આવ્યા, શું કે એવું કંઈ?
ગા ગાળો બી ભરમ. એમ તો એ લોકો અહીંયા એમ કે આજે ધવલ પટેલ આવવાના છે એમ કે, એટલે આ બાજુ કોઈ બેનર ફેનર આ બાજુ કોઈનું જોઈએ નહીં એમ કીધું. આ કોંગ્રેસવાળાનું
હા, તમે બેનર લગાવતા હતા?
બેનર ના લગાવે, અમે તો ખાલી ત્યાં ઊભા જ રહેલા.
ઊભા જ રહેલા હતા.
હા, બેનર તો મહેન્દ્રના ભાઈ ખરો ને વિજય, એમના હાથમાં બેનર હતું જ, પણ બાંધેલું કે એવું કશું નથી, એ તો હાથમાં જ હતું બેનર તો.
હા, હાથમાં જ હતું.
હા.
લડ્યા અને હોસ્પિટલ ભેગા પણ થયા. સમગ્ર ઘટના જોઈએ તો કાર્યકર્તાઓ સાથે વાત કરતા અને એમને પૂછતા જાણવા મળ્યું કે કાર્યકર્તાઓ ભાજપના સાંસદ ધવલ પટેલ આવવાથી ઝંડીઓ અને બેનરો લગાવતા હતા. એની સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ પોતાના કેન્ડિડેટ ઉમેદવાર માટે બેનર અને ઝંડીઓ લગાવતા હતા. એ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ આવીને કોંગ્રેસના કાર્યકર્તાઓને કહ્યું કે આજે સાંસદ ધવલ પટેલ આવવાના છે તો તમે તમારા બેનર ન લગાવતા, જેથી કોંગ્રેસના કાર્યકર્તાઓ બેનર ન લગાવવાનું કરી અને ત્યાંથી ચાલવા માંડ્યા. પણ અંગત અને જૂની અદાવતને લઈ ત્યાં જ બાજુમાં બેઠેલા સતીશભાઈ લક્ષ્મણભાઈ પટેલને એમના જ પરિવારના, એમના જ કુટુંબના ત્રણ વ્યક્તિઓ દ્વારા રાજકીય કિન્નાખોરી કરી અને માર મારવામાં આવ્યો એવી ઘટના સામે આવી છે, જેને લઈ સતીશભાઈ પટેલને હોસ્પિટલ ભેગા.
આજરોજ અમે સાંજના સમયે દુબળ ફળિયા ગામે છે ને આ ચૂંટણી છે, તો અમે બેનરોને ઝંડા બાંધવા ગયા હતા. તો અમને પેલા બીજેપીવાળા આવ્યા અને કીધું કે અહીંયા ધવલ સાહેબ આવવાના છે, તો તમે એમ કે ઝંડા નહીં બાંધતા. તો અમે કીધું અમે નહીં બાંધીએ, કંઈ નહીં, સાહેબ આવવાના છે તો અમે નહીં બાંધીએ એમ. તો પછી પેલા બીજેપીના કોઈ બીજા બે માણસ હતા તે આવ્યા ને પેલા અમારી બાજુમાં સાહેબ ઊભે ઊભેલા હતા ને છોકરો, તેને એ લોકોએ મારી કાઢ્યું એમ.
સતીશભાઈ નામ?
સતીશભાઈ કરીને નામ હતું, એમને મારી દીધું એમ. એટલે એનાથી બધું આ બધું આપણું આ બધું થયું એમ.
મારામારી વધારે થઈ?
હા, મારામારી થઈ ને એટલે આ લોકો મારતે નહીં ને તો આવું થવાનું હતું જ નહીં એમ.
અમારે થવાનું.
અમે તો આ લોકોએ કીધું, ચંદ્રકાંતને અમને કીધું કે તમે આ બેનરો નહીં બાંધતા, અહીંયા સાહેબ આવવાના છે.
હા
એટલે મેં કીધું ચાલ અમે બેનરો નહીં બાંધીએ એમ, સાહેબ આવવાના છે એટલે અમે જતા રહીએ એમ, એવું બી મેં કીધું એને.
હા હા, જતા રહીએ. હા,
તો બી પછી પેલો કાથી આવ્યો પાછળથી ને પેલાને માર્યો. મેં તો ગાડી પર બેસી બી ગયો હતો ને આપણે ચાલો નાહી જવાનું એમ.
માર્યો. હા હા,
એટલે આ લોકો મારતે નહીં ને તો હું આ પ્રોબ્લેમ થવાનો હતો જ નહીં એમ.
એટલે હાથ પહેલાં એ લોકો ઉપાડ્યો.
હા, એ લોકોએ હાથ ઉઠાવ્યો પેલો એમ.
હું તો ઘરે જતો હતો, કંઈ બોલ્યો નહીં. ચંદ્રકાંતને આ પેલો બાલુ કાકા હતા, એ લોકો જીવાજોડી ચાલ્યા કરતું હતું, પણ મેં તો એક શબ્દ કંઈ બોલ્યો. તો જેવો ગાડી પર બેસેલો તેવો જ. એટલે પેલા બીજા ત્રણ આવ્યા એટલે મને તો ખેંચી પાડીને નીચે ફેંકી જ દીધો. જૂની લડાઈ છે ને અમારી જમીન બાબતમાં ચાલતી. એમને મેં કેસ હરાવી દીધેલો છે કે વગર વકીલે મેં જાતે જ કેસ, તમારે જે કટમવાળા છે, જે મારવાવાળા છે ને એ લોકો.
ગ્રામજનો અને ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓની ઝપાઝપી વધુ થવા પામી અને પોલીસ બોલાવવી પડી અને સાથે પોલીસ સાથે પણ રકઝક અને ઝપાઝપી કરતા પોલીસને પણ નાકેદમ આવી ગયો, બધાને શાંત કરતા. એની સાથે જ ત્યાં ધવલભાઈ પટેલ આવ્યા હતા. એમણે પોતાની મિટિંગ ભાજપના કાર્યકર્તા માટે મિટિંગ કરવામાં આવ્યા હતા, પણ જેને લઈ સાંસદ ધવલ પટેલ શું કહે છે એ પણ સાંભળો.
છે કે અમે કંડોલપાડા સીટ એકદમ મોટી માર્જિન સાથે જીતવાના છે. તમે જેમ જોઈ રહ્યા છો કે દરેક ગામમાં અમને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. એનાથી બોખલાઈને કોંગ્રેસના અમુક તત્વ અમારા પ્રચારને ખોરવવાનો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, પણ અમે પોઝિટિવ રાજનીતિ રમશું. અમે અમારા લોકોને સાથે મળીને ડોર ટુ ડોર કેમ્પેન કરીને, ઓટલા બેઠક કરીને અમારી સારી જે અમારી વિકાસની રાજનીતિ છે, વિકાસના કામો છે, એની પર જ અમે ફોકસ કરવાના છે. કોઈ પણ આ રીતનો દુષ્પ્રચાર કે અમને કોઈ પણ ઉશ્કેરણી કરે એમાં અમે જવાના નથી. એ લોકોનું આ જ પોલિટિક્સ છે કે ઉશ્કેરણી કરીને આવી રીતના વિવાદ કરીને ઇલેક્શનમાં માહોલ બગાડો, પણ અમે એમાં પડવાના નથી. અમારા અમારા જે સારા ઉમેદવાર છે અને સાથે ભાજપની જે સારી નીતિ છે એની પર જ ફોકસ કરીને અમે આ ઇલેક્શન આવનારા સાત દિવસ મહેનત કરીને અમે આ ઇલેક્શન મોટી માર્જિનથી જીતવાનું છે, મને પૂરો વિશ્વાસ છે.
જી, કાર્યકરોને શું સંદેશો?